10 જ મિનિટ.
પણ અમને કઈ બીજી જગ્યાએ આપણે બેસીએ ને 5 મિનિટ ઓફિસમાં બેસીએ.
હવે તમે આટલું આવ્યા છો, 10 જ મિનિટ પતાવી દેવા દો ને. 10 મિનિટ, 10 નથી સાંજ સુધી અમારે નથી કરવું, અમારે કરવું.
અરે પણ સાંજ સુધી કરજો ને. હું કઈ તમારું કોમ્પ્યુટર બંધ, પણ હું તમારું કોમ્પ્યુટર બંધ કરી દેવાનો છું તો તમે તમારું કામ કરો ને.
તમે કશું કરવાના નથી, પણ અમને કરી લે. 10 મિનિટ, 10 મિનિટ, 10
પણ
કાલે તો
મિનિટ.
નહીં, આ તો નહીં નહીં નહીં, આ તો અયોગ્ય વાત છે
બે વગાડ્યા સર, હજુ 10 મિનિટ.
અરે આ
સાહેબ. અમારી આ ગુજરાતમાં કોઈ વેલ્યુ ખરી?
બધી જ
તો અમારે આ તમારે યાર આમ જાળી મારીને વાત કરવાની?
પહેલા હતી એટલી જ અને એનથી વધારે.
હું શું કહું સાહેબ, હું અમારે આ જાળી મારીને વાત કરવાની?
સાંભળો, 10 મિનિટ આપો ને.
પણ 10 નહીં 2 કલાક લો ને, મેં ક્યાં હાથ પકડ્યો?
નથી લેવાના, નથી લેવા.
પણ તો અંદર કેમ નહીં આવવા દો?
એક 10 મિનિટ નહીં રાખો અમારું.
એમ નહીં, આ અમારી આમાં હું સાંજ સુધી રાખીશ. હું ક્યાં તમને કઈ કહી શકવાનો?
10 જ મિનિટ, 10 જ મિનિટ.
તમે અધિકારી છો. હું
એટલે અમારો અધિકાર જ
ના ના,
શું કહું
નથી,
નહીં, અધિકારી નથી
એમ
પણ સાહેબ, અંદર
અમે.
નહીં, પણ આ જાળીની
અમારો
તો કોઈ જગ્યાએ
અંદર નહીં
અધિકાર નથી.
બેસાડો એમ
આવી શકીએ અમે.
આવા દઈએ, 10 મિનિટ આપો ને.
તમને કહો. હા, તમે અમે કોઈ બીજી
અમને તમે અંદર બેસવાનું નહીં કહો.
બધું બેસાડીશું,
જગ્યાએ બેસાડો ને.
હું કોણ?
પાણી ચા બધું નથી.
એમ નહીં, હું આરોપી છું તો
અમે આરોપી થોડા છે ભાઈ.
ખાલી 10 મિનિટ નહીં આપો.
નહીં, પણ અંદર બેસવાનું નહીં કહો તમે.
હા,
10 10 10 મિનિટ, 10 મિનિટ ઉભા.
એમ નહીં, તમે અંદર બેસવાનું નહીં કહો અમને.
તમને બેસાડીશું, પાણી ચા બધું.
ભાઈ એમ નહીં તો અહીંયા આવી રીતે ઉભો રાખશો?
10 મિનિટ.
એવું
વરસાદમાં
આટલું તમે અમારું ના રાખો.
આ ખોટી વસ્તુ છે.
ભાઈ
નહીં નહીં નહીં,
તમારું,
તમારું
તમે અમારું
અમે તમારું જ
એવું નથી.
પ્રમોશન અટકી જાય એટલા માટે આવું કરો છો સર.
રાખ્યું છે ને. અરે પણ 10 નહીં કલાક બેહાડજો.
10 મિનિટ, 10 મિનિટ નથી, કલાક કરો પછી બેસજો.
પ્રમોશન અટકે એટલા માટે આવું કરો છો.
10 મિનિટ પછી તમે કલાક બેસો, 2 કલાક બેસો.
પણ શું ફરક પડશે હું અંદર બેસીશ તો?
અમારે પછી હું કા બેહવાની જરૂર?
અમારી ફોર્માલ, અમારી બેન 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 બેન
પણ કરો ને, તમારું કામ કરો ને. એમ નહીં, તમારું કામ મેં થોડું રોક્યું છે.
તમે તમારી રીતે કરો, અમે અહીંયા બહાર બેસીએ, એવું હોય તો મંદિરે
અમે કઈ રોકવાના નથી, અમને બેસવા તો દો.
અંદર
બેસાડો અમને.
સાહેબ આવ્યા એટલા બધા દૂરથી તો
પ્રીમાઇસીસ ની અંદર હાલ કામ પતી જાય, પણ 10 જ મિનિટ,
પણ હું ક્યાં તમારી અંદર, મને હોલમાં બેસાડો એટલે મને અહીંયા ઉભો રાખશો?
એક જ પ્રેમિસાઇસ છે. 10 મિનિટ ના રહો.
એમ નહીં, 10 નહીં નહીં, એમ નહીં, તમે અમે હું જનતાનો પ્રતિનિધિ છું, તમે મને ઉભો રાખશો,
હું તમારી જોડે ઉભો રહું.
પછી એવું થોડું
અંદર નહીં આવવા દો.
નહોતા ત્યાં નહોતા આવવા દેતા હતા, ત્યારે આવવા દેતા.
પણ તો અત્યાર શું તકલીફ?
10 મિનિટની વાત છે, 10 મિનિટ.
પણ શું પણ ભાઈ, સ્ટોપ વોચ ચાલુ કરો મોબાઈલમાં, હું સ્ટોપ
10 મિનિટ તો થઈ ગઈ વાતચીત.
હા, કર દો, કર દો, કર દો.
વોચ ચાલુ કરું.
ચલો તમે કરો. 10 નહીં થવા દઉં, કર દો.
હું જ કરું, સ્ટોપ વોચ ચાલુ કરું.
10 નહીં થવા દઉં,
10 થી 15 મિનિટ ના થવી
5 તો થઈ ગઈ.
ના ના, ઉભા રહો
જોઈએ.
નહીં થવા દઉં,
ભાઈ.
એમાં એવું છે, તમારે તો યાર કોઈ જગ્યાએ બેસાડવા જોઈએ ને, અમે મળવા થોડું જઈએ છીએ
નહીં થવા દઉં. મેં એ પણ ઓળખે છે, એ ઓળખે છે મને.
તમારી ફરજમાં
તમને.
10 જ
એ આવે, તમારે આવીને બેસો કે ભાઈ ચા પાણી
તમે અધિકારી છો,
આ તો બધું
કમસે કમ તમારે.
કરાવી દઈએ, કરાવી દઈએ.
હું કોઈ આરોપી નથી,
તમને
દાદાનો મારો જોઈ લેવા દે.
તમારે અંદર બેસાડવો જોઈએ મને.
ચા પાણી નાસ્તો જમવા સુધી લંચ નો ટાઈમ.
હું આરોપી નથી કે હું હાલતો ફાલતો, મને જનતાએ પ્રતિનિધિ બનાવ્યો.
તમે ના તો જે આરોપી સાંભળી લો એમ.
તમારી પ્રોટોકોલમાં એટલું આવે કે અંદર બેસાડવો મને.
કાલે અમે નથી જમ્યા, એમને જમાડી દીધા છે. પૂછો તમે, હમણાં પૂછો.
એ તો ભાઈ એ પ્રતિનિધિ છે, થોડા આરોપી છે.
જય માતાજી.
એ આરોપી નથી ને?
અમે અમે અમે
CR Patil જેવો ગુંડો તો નથી, સંઘવી જેવો ડફોળ માણસ તો એ તો
સારી વાત સાંભળો, મારી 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 વાત,
પાણી
આ
હર્ષ
તમે મારી
જનપ્રતિનિધિ છે.
હાલનો જયમાં કેને પછી
વાત સાંભળી લો.
તો
હું શું કઉ છું, તમે સ્ટોપર ચાલુ કરી તો મને
ક્યાં તો ટિફિન લઈ આવતા
હા થઈ ગઈ,
તો ઉભા રહો.
આપે.
પાળવું જ પડે ને સર.
મેં હવે મીનાબેન છે
સ્ટોપ વોચ ચાલુ.
વોશરૂમ ક્યાં છે? વોશરૂમ તો જઈ આવીએ.
વોશરૂમ અહીંયા ને અંદર જશે ને.
સર
નહીં પણ તમે નહીં ભાઈ, એ વોશરૂમ નો પ્રશ્ન લઈને નથી આવ્યા અહીંયા.
અહીં ભંગાર છે ભાજપના રાજમાં.
તમે કયો મુદ્દો છે ને ક્યાં ચોટો છો? આપણે વોશરૂમ ની રજૂઆત લઈને આવ્યા
ના ના, આપડે
ના,
તો સાંભળો ને શાંતિ, જે મુદ્દો છે પકડી રાખો ને.
શાંતિ રાખજો.
તને સ્મેલ બહુ આવે છે, એમને અંદર આવતા રહેવા દે, બહાર ઉભા રાખી દેજો, આ બાજુ ના રાખશો. દાદા દરવાજો ખોલો, અમે તો બળી જઈએ.
હવે આ તો બધું ભાઈ સાહેબ હવે બધું હદ થઈ ગઈ હો તમારી. હે,
બેસી તો
અમે તો ગાડીઓ આડી મૂકો તમે ભાઈ. સરકાર બદલાય પછી તમે શા માટે જવાબ આપશો બધા? આટલી બધી વસ્તુ યોગ્ય નથી. હું કઈ આરોપી નથી, જનતાનો પ્રતિનિધિ. તમને અંદર નહીં આવવા દો, જાળી બાર ઉભો રાખ્યો છે એટલે શું મતલબ છે આ પ્રત્યે? આનો મતલબ શું છે ભાઈ? હે, મતલબ શું છે? આમ તમે મને આડી અહીં જાળી રાખી છે એનો મતલબ શું છે? હું ચોરી કરવા આવ્યો છું?
કાલે પરિસ્થિતિ એવી હતી, કાલની
આજની વાત કરો, ગઈકાલ છોડી દો.
કાલને ગઈકાલને પતિ.
ના ના, તો અમારે પણ એને ધ્યાનમાં રાખીને કરવું પડે.
હા તો પણ હું એક મિનિટ, હું શું
પરિસ્થિતિ ઉત્પન્ન કરવામાં આવે છે.
કાલે પરિસ્થિતિ એવી હતી, લોકો આ જાળી તોડીને અંદર જવાનો પ્રયાસ કરતા હતા સાહેબ.
એમ નહીં, હું શું આમ આલતુ ફાલતુ
હવે અમારે અમારું કામ કરવાનું, લૂંટકા પણ અમારી તપાસ ચાલે છે, અમારે અંદર તપાસ ચાલે છે, તપાસ ચાલે છે ને એની સાહેબ, ચાલે, કેમ નથી
તો અંદર શું કઈ લૂંટ કરવા આવ્યા બધા? તપાસ તો તમારી કરો ને. મનરેગા કૌભાંડ કર્યું એને કેટલાને
અરે પણ કઈ
કરતા?
એમને કોઈ નહીં પકડે આરોપીને.
ખબર નથી
ભાજપના નેતાએ પૈસા ખાધા એને તો
ચાલે છે, એની તપાસ ચાલે છે.
હા ગોપાલભાઈ,
તપાસ ચાલે
આ તો તમે સર
ભાઈ તમે યાર
આરોપીને કોઈ નથી પકડતા.
બેન બેન બેન,
તમે વાત કરી લો, જાઓ તમે વાત કરી લો, ચાલો.
આરોપીને કોઈ નહીં પકડે, નિર્દોષને જ પકડશે બધા.
કાલે માણસોનું ટોળું થઈ ગયું, ચીચિયારીઓ કરે, એ
આપણે આપણી શાંતિ રાખો.
અરે સાહેબ, આજની તારીખ 8 છે, આજની 7 6 તારીખ છે આજે.
કરે, ગાળો દે સાહેબ, એટલા માટે સાહેબ. પણ અમારે કાયદો અને વ્યવસ્થા જોવાનું સાહેબ, અમારે એટલા માટે.
એ તો અમારા માટે જ છે કાયદો વ્યવસ્થા. પાટીલ જેવા લોકો નાગાઈ કરે છે, તમે શું કરી લીધું સીઆર પાટીલનું?
કશું નહીં.
ભાજપના લોકો બળાત્કાર કરે, તમે શું કરી લીધું? કાયદો અમારા માટે જ બન્યો છે ગુજરાતમાં, ભાજપના લોકો માટે કઈ કાયદો નથી.
કાયદો બધા માટે, કાયદો બધા માટે છે.
નહીં કા ભાજપના માણસોને શું કરી લીધું? હાલો, આખા ગુજરાતમાં રેતી કાઢે છે, દારૂ વેચે છે, ડ્રગ્સ ભાજપના માણસો વેચે છે, સરકારી અનાજની ચોરી કરે છે, શું કરી લીધું? કાયદો અમારા માટે જ બન્યો છે બધો. ચૌધરી સાહેબ, હવે આ જાળી હટાવો ને બાપા.
10 મિનિટમાં
અરે પણ શું તકલીફ છે?
10 મિનિટ થઈ ગઈ.
હું તમારું કોમ્પ્યુટર બંધ કરી દેવાનો છું તો ભલે ચાલુ હોય, હું ક્યાં ત્યાં જવા માંગુ છું?
10 મિનિટ તો થઈ ગઈ એની. કોમ્પ્યુટર બંધ કામગીરી ચાલુ છે.
તમે મને આવી રીતે ઉભો રાખો એ તમને વ્યાજબી લાગે છે? તમે મને અહીંયા ઉભો રાખો છો, વ્યાજબી લાગે છે? અમે શું અહીં ચોરી કરવા આવ્યા છે?
પરિસ્થિતિ એવી ઊભી થઈ.
હા,
હવે તો બેરિકેડ કરી દીધું ને સાહેબ, કોઈ પબ્લિક નથી.
પરિસ્થિતિ
કાલે સાંજે સાહેબે વિડીયો નહીં જોયા.
અમે જાણીએ છીએ કે અમે બધા ચૂંટણી જીતવા લાગ્યા એટલે ભાજપને પેટમાં બળે છે, એ પરિસ્થિતિ ઊભી થઈ છે. તમને હાથો બનાવે છે. chaitar vasava કેમ ચૂંટણી જીત્યો, ગોપાલ ઇટાલિયા કેમ જીત્યો, એ પરિસ્થિતિ ઊભી થઈ. અત્યાર સુધી બધી એક તરફી, એ તો અમને બધી ખબર છે ભાઈ.
અમારે ચૂંટણી જોડે કોઈ લેવા દેવા.
મેં નોકરી કરી છે ને હું ક્યાં અજાણ્યો માણસ છું? મેં યુનિફોર્મ પહેર્યો, અમે જાણીએ બધું. તમે આ વ્યાજબી છે? તમે મને અહીંયા ઉભો રાખો છો આ જાળી આડી રાખીને, એ કેટલું યોગ્ય છે? ભાજપનો ધારાસભ્ય આવતો તમે આવું કરતા?
ના, તાતા આમાં ડોળે ફૂલ લઈ.
ભાજપનો વોર્ડનો પ્રમુખ આવે તો તમે ચા પાણી પીવડાવતા એને?
આવો સાહેબ, એમ કે.
ભાજપના માણસ હારે આવું કરતા તમે? અમે આ ગુજરાતના માણસો નથી.
તો ક્યાં સાહેબ વહી ગયા?
થઈ ગઈ 10 મિનિટ,
વધી ગઈ.
વધી ગઈ 2 મિનિટ.
નહીં પણ એમાં શું ફરક પડી જવાનો? હું અંદર આવી જાઉં, શું તકલીફ છે? ભલે પ્રોસેસ ભાજપ વાળો આવે, તમારા હિંમત છે ઉભો રાખવાની? નહીં ભાઈ, ભાજપના ધારાસભ્યને ઉભો રાખવાની હિંમત છે આખા કોઈ આખા બધા અધિકારીમાં? અમારા માટે જ કાયદો બનાવ્યો. સિચ્યુએશન ભાજપ વાળા બળાત્કાર કરી જાય તો વાંધો નથી.
સાહેબ આવે ત્યારે.
પ્રાંતિજનો ધારાસભ્ય ગજેન્દ્ર છે, એને બળાત્કાર